નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 2 તારીખ, પહેલો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં પાંચેક પાલ જેવા ઓછા છે મિત્રો. 65થી 70 પાલ આસપાસની આવક અત્યારે જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. અને ભાવ વિશે, બજાર વિશે વાત કરીને તો બજારમાં આજે કોઈ પણ પ્રકારની તેજી મંદી જોવા નથી મળી મિત્રો. કાલ જેવા જ બજાર ભાવ આજે પણ અત્યારે હાલમાં ખુલ્લા છે મિત્રો. તો રૂબરૂ હરાજીમાં જાશે, જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જાશે, જાણસી કેવા રહે છે આજના ભાવ.
21, 26, 31, 32, 45, 46. આ 1546 રૂપિયા લગ રામામાં.
1546 રૂપિયાનો ભાવ છે આ માલના. 1546 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોયો, સારામાં સારી ક્વોલિટી. 1546 રૂપિયાનો ભાવ છે આ માલના.
એક રોનકમાં 15 21. હાલ આગળ.
1521 રૂપિયાના ભાવ છે આ માલના. આ માલના 1521 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જુઓ, એક નંબરની ક્વોલિટી.
નાખું 6, 11, 16, 21. 15 ને 21 રૂપિયા લઈ ગઈ રોનકમાં.
1521 રૂપિયાનો ભાવ છે. 1521 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1521 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી આ સારી છે. 1521. 1501 રૂપિયાનો ભાવ છે આ માલના. 1501 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી. 1501 રૂપિયાનો ભાવ છે આ માલના.
91, 96, 1, 6 રૂપિયા. 6 માલિક રોનક.
1506 રૂપિયાનો ભાવ છે. 1506 રૂપિયાનો ભાવ છે.
16, 21, 26, 31, 32, 41, 46, 51, 56, 61. લઈ રામામાં 15 61.
1561 રૂપિયાના ભાવ છે આ માલના. 1561 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી સારી છે. 1561 રૂપિયાના ભાવ છે આ માલના.
લગ રામામાં 15 1.
1501 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના. 1501 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોવો છો, 1501.
31, 41, 46, 51, 56, 61, 62. 1360 મળી કેમ છે?
1366 રૂપિયાનો ભાવ છે આ માલના. 1366 રૂપિયાનો ભાવ છે.
91, 96, 15 1, 6 રૂપિયા.
1506 રૂપિયા.
1506 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1506 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી સારી છે. 1506 રૂપિયામાં વેચાણી છે.
14 ને 21.
હાલો સાહેબ, હાલો.